મહાપ્રભુ ભક્તોની સભામાં બિરાજીને આ કથા સંભળાવે છે કે હે ભક્તજનો સાંભળો, અમારા સ્થાપેલા આ નરનારાયણ દેવ આદિક સ્વરૂપો એમના દર્શન જે પ્રત્યહમ દરરોજ કરશે એમનું કલ્યાણ ચોક્કસ થશે, એના મોક્ષમાં કોઈ વિઘ્ન નથી. હે ભક્તો, આ મંદિરમાં જે કોઈ જપ કરશે, તપ કરશે, પાઠ કરશે, પૂજા કરાવશે, પ્રતિષ્ઠા એટલે કે પાટોત્સવ કરાવશે, એમને અક્ષય ફળની પ્રાપ્તિ થશે, એના મનના મનોરથ પૂરા થશે, એની સર્વ શુભકામનાઓ અમે પૂરી કરીશું. આ મંદિરમાં જે કોઈ દાન, ભેટ, ધર્માદો આપશે એમના મનોવાંછિત સંકલ્પો અમે પૂરા કરીશું. કૃપાળુ શ્રી હરિ ભક્તજનોની સભામાં કહે છે કે હે ભક્તો, તમને અત્યારે અહીં નહીં દેખાતું હોય, પરંતુ આકાશમાં આવેલા 33 કોટી દેવો અત્યારે અમને એમ કહે છે કે હે પ્રભુ, 33 કોટી દેવતાઓ, ઇન્દ્ર, બ્રહ્મા, ભવ, આ બધા જ દેવો કહે છે કે પ્રભુ, અમે પણ આ મંદિરમાં દરરોજ દર્શન કરવા આવીશું. દેવતાઓ છેક સ્વર્ગમાં રહે છે, સ્વર્ગમાંથી દરરોજ નરનારાયણ દેવના દર્શન કરવા આવે છે. જો કે એ લોકો પાસે વિમાન છે, એટલું જ નહીં, એમને વિમાનમાં પેટ્રોલ નથી જોઈતું, પોતાના પુણ્યથી વિમાનો ચાલે છે. પણ છતાં છેક સ્વર્ગમાંથી સમય કાઢીને આવવાનો નિયમ લે છે. તો આ કથામાંથી આપણે કંઈક સમજવું. આપણે એવું બહાનું કાઢીએ કે મહારાજ, અમે તો બહુ દૂર રહીએ છીએ, 7 કિલોમીટર દૂર રહીએ છીએ, અમે 9 કિલોમીટર દૂર રહીએ છીએ. પણ તમે તમારી પ્રવૃત્તિ માટે કેટલા કિલોમીટર દૂર જાઓ છો? તમારા વાહનનું મીટર જુઓ તો ખબર પડે. સાંજે પડતા તમે તમારા ધંધા માટે, તમારી પ્રવૃત્તિઓ માટે, તમારા પોતાના વ્યવહારિક કાર્યો માટે કેટલા દોડો છો? તો આવો નરનારાયણ દેવ માટે, સ્વામિનારાયણ ભગવાનની પ્રસન્નતા માટે એકવાર દર્શન તો કરો. બહાર ગામ રહેતા ભક્તો માટે શ્રીજી મહારાજ કહે છે, બહાર ગામ રહેતા ભક્તજનો પૂનમના દિવસે દર મહિનાની પૂર્ણિમાને દિવસે અહીં આવીને દર્શન કરશે તો એને દરરોજ દર્શન કરવાનું ફળ મળશે. વર્ષમાં 12 વખત પ્રત્યક્ષ પૂનમે આવીને જો દર્શન કરે તો 360 દિવસ દર્શન કરનારને જે ફળ મળે એ ફળ પૂનમના દિવસે દર્શન કરનારને મળશે. ભક્તવત્સલ ભગવાન કહે છે કે બહુ દૂર રહેતા હોય, દર મહિને ન આવી શકે, કોઈ દૂર સુદૂર રહેતા હોય, કોઈ કચ્છમાં રહેતા હોય કે રાજસ્થાનમાં રહેતા હોય, કોઈ મહારાષ્ટ્રમાં રહેતા હોય, ક્યાં ને ક્યાંય ભક્તજનો રહે છે. તો આવા ભક્તો માટે નરનારાયણ દેવની સ્થાપના એટલે કે પાટોત્સવના દિવસે આવીને જો દર્શન કરશે તો એમને પણ આખા વર્ષનું દર્શનનું ફળ મળશે.
આ કથા બહુ યાદ રાખવા જેવી છે. જો આપણે બહાર ગામ રહેતા હોઈએ તો પૂનમે, બહુ દૂર રહેતા હોય તો પાટોત્સવે પણ અવશ્ય દર્શને આવવું. ભગવાન શ્રી હરિ ભક્તજનોની સભામાં સ્વયં મુખે નરનારાયણ દેવ આદિ સ્વરૂપનો મહાત્મા વર્ણવે છે. swaminarayan ભગવાન 1 કલાક સુધી બોલ્યા. પછી ભક્તજનો કહે છે, આટલા બધા સત્સંગીઓ દર્શને આવ્યા છે તો લાવો કંઈક આપીએ. એમને એમ બધાને અહીંથી ઊભા કરવા એ ઠીક નહીં. વાત સાચી છે. સાંજે સભા પૂરી થાય એને સહજાનંદ સ્વામી મહારાજની જય કરીને બધા નીકળીએ. હાથમાં ચપટી પ્રસાદ આવે એનો કંઈ આનંદ હોય છે. પ્રભુએ ભક્તજનોને કહ્યું, સાકર લઈ આવો. સાકર મધુર રસ છે. પ્રસાદમાં દરેક જગ્યાએ કોઈ પણ સંપ્રદાય, ધર્મ, કર્મ, વિધિમાં પ્રસાદમાં લગભગ સાકર હોય છે. એનું કારણ એ છે કે સાકર મધુર છે. જેના જીવનમાં મધુરતા ન હોય એના જીવનમાં કાંઈ નથી. જ્યાં જુઓ ત્યાં કડવો ઝેર જેવો થઈને ઊભો રહે. ઘરમાં આવે તો છોકરાને બીક લાગે, બાપુજી આવ્યા, ગભરામણ થાય. બહાર જાય ત્યારે ઘરમાં હાશ થાય અને ઓફિસમાં જાય ત્યારે માણસો ફફડે, સાહેબ આવ્યા. એટલે આવા મરચાં જેવા રહેવામાં કાંઈ મજા નથી. જિંદગીમાં શીખવા જેવું હોય તો મધુરાસ કથામાંથી, મંદિરમાંથી, દર્શનમાંથી, ભક્તિમાંથી, સંતોના સત્સંગમાંથી જીવનમાં માધુર્ય આવે એ ઉપદેશ માટે પ્રસાદીમાં સાકર અપાય છે. અહીંથી ઊભા થાઓ, હાથમાં ને હૈયામાં કંઈક માધુર્ય કેળવજો. શ્રીજી મહારાજ વચનામૃતમાં વચનો છે કે ભીમસેન જેવા ડારો દેનારા ઘણા મળે, પણ યુધિષ્ઠિર જેવા શાંત અને મીઠાશ ભર્યા તો બહુ થોડા મળે. એટલે swaminarayan ભગવાનને સાકર મંગાવી. હરિભક્તોને કહે કે આવો, અમારી પાસે સાકર લેવા માંડો. મહારાજ ખોબો ભરી ભરીને આપવા લાગ્યા. હીરાચંદભાઈ કહે, મહારાજ સાકર એટલી જ છે હો, અત્યારે દોડીને બીજે ક્યાં લેવા જઈએ? શ્રીજી મહારાજ કહે છે કે હવે તમે ચિંતા નહીં કરવાની, હવે ચિંતા અંદરવાળો કરશે. અંદરવાળો એટલે કે મંદિરમાં બિરાજ્યા છે એ નરનારાયણ દેવ કરશે. હવે તમે ચિંતા ન કરતા. મહારાજ આપવા જ લાગ્યા, આપવા જ લાગ્યા. સાકરનો થાળ ભરેલો ને ભરેલો દેખાય. તમામ ભક્તોને સાકરનો પ્રસાદ મળ્યો.